બગદાણાના નવનીત બાલધિયાને માર મારવાના કેસને લઈ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આ કેસના આરોપીઓએ જામીન અરજી કરી હતી, જેને લઈ વિગત મળી રહી છે. આરોપીઓની જામીન અરજીમાં હવે તારીખ પડી છે. 14 પૈકી 8 આરોપીઓએ મહુવા કોર્ટમાં જામીન માટે અરજી કરી હતી. આજે નજર હતી કે આરોપીઓને જામીન મળે છે કે કેમ. જો કે જામીન અરજી પર આજે કોર્ટમાં સુનાવણી પણ થઈ. જો કે ત્યારબાદ વધુ એક તારીખ આપવામાં આવી છે. હવે સમગ્ર બાબતે 2 ફેબ્રુઆરી સુધીની કોર્ટે મુદ્દત આપી છે. જામીન અરજી વિરુદ્ધ એસઆઈટીએ વાંધા અરજી માટે સમય માંગ્યો છે. જ્યારે જામીન અરજી થઈ ત્યારે એસઆઈટીએ આ બાબતે વાંધા અરજી માટે સમય માંગ્યો. 2 ફેબ્રુઆરીએ આ સમગ્ર બાબતે સુનાવણી હાથ ધરનાર છે. આજ અંગે વિગત આપશે સંવાદદાતા કૃણાલ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી કૃણાલ.
બિલકુલ વિકાસ, જો વાત કરીએ તો જે પ્રમાણે આ જે નવનીત બાલધિયા જે કેસ છે તે કેસને લઈને જે 8 આરોપીઓ છે તેના દ્વારા જે છે તે જામીન માટેની જે અરજી છે તે અરજી કરવામાં આવી હતી, પરંતુ કોર્ટ દ્વારા જે પ્રમાણે સીટે જે માંગ કરી હતી કે સમય મળે તે પ્રકારની માંગને લઈને ચોક્કસથી કોર્ટે હવે જે છે તે મુદત જે છે તે પાડી છે, જેમાં 2 તારીખના રોજ આજે વધુ 8 આરોપીઓ છે તેની જામીન અરજી ઉપર ચોક્કસથી હવે સુનાવણી 2 તારીખના રોજ થશે. જોકે આ સમગ્ર મામલે અગાઉ કહી શકાય કે એક વધુ એક જે આરોપી છે પાતા ભુંબર કરીને જે આરોપી છે તેના દ્વારા આગોતરા જામીન છે તે પણ મૂકવામાં આવ્યા છે. તો પરંતુ હજુ સુધી કોર્ટ દ્વારા આજે આગોતરા જામીનની જે કહી શકાય કે જે મંજૂરી છે તે નથી આપવામાં આવી, એટલે કે જે કોર્ટ દ્વારા ગ્રાહ્ય રાખવામાં આવ્યા છે, જેને લઈને નવી જે અપડેટ છે તે મળી રહી છે. વિકાસ.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.